Anand જિલ્લાના પેટલાદના ચાંગા ગામમાં ગ્રામ પંચાયતની ઘોર બેદરકારીના કારણે દૂષિત પાણી પીવાના પાણીમાં ભળવાના કારણે કમળાનો રોગચાળો ફાટી નીકળ્યો છે, જેને લઈને અત્યાર સુધીમાં કમળાના 14 પોઝિટિવ કેસ નોંધાયા છે. જ્યારે જુદી જુદી હોસ્પિટલોમાં 50થી વધુ દર્દીઓ સારવાર લઈ રહ્યા છે. જ્યારે 4 દર્દીઓને વધારે અસર હોવાના કારણે તેઓને વડોદરાની હોસ્પિટલમાં ખસેડાયા છે. ચાંગા ગામમાં પીવાના પાણીની પાઇપલાઇનમાં દૂષિત પાણી ભળવાના કારણે ચાંગા ગામમાં વહોરવાડ, સુથાર ફાળિયું, જનતા કોલોની, રબારીવાસ સહિત જુદા જુદા વિસ્તારમાં કમળાનું પાણીજન્ય રોગચાળો ફાટી નીકળ્યો છે અને જેને લઈને આરોગ્ય વિભાગની જુદી જુદી 9 જેટલી ટીમો દ્વારા સર્વે હાથ ધરવામાં આવ્યો છે અને ક્લોરીન ટેબ્લેટનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. આરોગ્ય વિભાગ દ્વારા ગામમાં જુદા જુદા વિસ્તારોમાં પીવાના પાણીની લાઇનમાં 5 જેટલા લીકેજ શોધી ગ્રામ પંચાયતને સમારકામ કરવા સૂચનો કર્યા છે.
આસિફભાઈ છે.
જે ચાંગા ગામમાં જે રોગચાળો ફાટ્યું છે તેના વિશે આપ શું કહેવા માંગશો?
હું બીજા નંબર 2 નંબર વોર્ડનો રહેવાસી છું અને અમે 3-4 દિવસથી જઈએ છીએ ગ્રામ પંચાયતમાં, અમારું કોઈ નિરાકરણ આવતું છે નહીં અને આરોગ્ય ટીમ સારી રીતે કામ કરી રહી છે. બીજા કોઈ ગામના ગ્રામ પંચાયતના સભ્ય કોઈ જોવા આવતા નથી. અમારી એક જ અપીલ છે કે અમારે જલ્દી જલ્દી પાણીનો જે નિકાલ લાવો અને પાણીનું જલ્દી કામ થાય અને અમારે દાડે દાડે રોગચાળો ફેલાઈ રહેલો છે, એના માટે અમારી નમ્ર વિનંતી છે કે જલ્દી જલ્દી આ કામ શરૂ કરવામાં આવે.
ટોટલ કેટલા લોકો અહીંયા પ્રભાવિત છે રોગચાળામાં?
રોગચાળામાં અમારા એરિયામાં લગભગ 20 કેસ છે અને 10 કેસ અત્યારે બરોડા કારેલી બાગમાં છે અને એ લોકોને અત્યારે રજા આપેલી છે અને દાડે દાડે કેસ વધતા જાય છે.
આપની શું માંગ છે?
અમારી માંગ એટલી જ છે ગ્રામ પંચાયતને કે અમારું કામ જલ્દીથી જલ્દી શરૂ કરવામાં આવે, અમારી જે માંગો છે બધી પૂરી કરવામાં આવે. અમે ગ્રામ પંચાયતમાં જઈએ છીએ, કોઈ અમને સારો જવાબ નથી આપતા, સભ્ય બી અમને કોઈ સારો જવાબ આપતા નથી, તેથી તલાટી બી અમને જવાબ આપતા નથી.
જી, આપનું નામ?
મુબારકબેન.
જી, ચાંગા ગામમાં જે રોગચાળો ફાટ્યો છે તેના વિશે આપ શું કહેવા માંગશો?
આ પાણીની સમસ્યા થઈ છે અમારા ગામમાં. પાણી બહુ ગંદુ આવે છે અને સારું નથી આવતું પાણી, એટલા માટે પાણીની વ્યવસ્થા સારી કરો, પાઇપલાઇનો આપો અમને. બહુ રોગચાળો ફેલાયો છે.
તેના વિશે આપ શું માંગ છે આપની?
પાણીની માંગ છે, નવા નળ નાખી આલો અમને, નવું કનેક્શન આલો. ગટરનું પાણી બધું ભેગું થાય છે, એના માટે કમળો થયો છે. આખા ગામમાં 50 કેસ થયા છે.
તમારું નામ?
રેશમાબેન.
રેશમાબેન, અહીંયા રોગચાળો ફાટી નીકળ્યો છે, શું કહેશો?
હા, મારો બાબો એક દિવસથી 2 દિવસથી બીમાર છે અને સામેવાળાનો પણ બાબો એક બીમાર છે. આનું પાણી બહુ દૂષિત હોય છે કમળાનું, જેથી જેનું પાણીની અંદર બહુ ખરાબ પ્રદૂષણ થયું છે.
શું થયેલું છે? શું કરવું જોઈએ?
તો છોકરાઓ બહુ બીમાર પડી ગયા છે.
શું કરવું જોઈએ? શું માંગ છે તમારી?
તો એના માટે પાણીની વ્યવસ્થા, શુદ્ધ પાણી આવે એવી કંઈ વ્યવસ્થા કરવી જોઈએ એમ ગામમાં. આવો રોગચાળો ફાટી નીકળ્યો છે તો.
જી, આપનું નામ ને પરિચય?
Doctor Rajesh Patel, epidemic medical officer, Anand.
હજી ચાંગા ગામમાં જે રોગચાળો પ્રસર્યો છે, શું છે એની તમારી?
ચાંગા ગામમાં ગોરવાડ વિસ્તાર, જનતા કોલોની, રબારીવાસમાં કમળાના કેસો જોવા મળેલા છે. એમાં અત્યારે સુધીમાં કુલ 14 કેસો અમને રિપોર્ટ થયા છે. અત્યારે 9 આરોગ્યની મેડિકલ ટીમો ઘરે ઘરે ફરીને સર્વેલન્સ, ક્લોરિનેશન અને લીકેજ હોય તો એનું શોધખોળ કરી રહી છે. અત્યારે ચાંગા ખાતે કુલ અમે 5 લીકેજ આઈડેન્ટિફાઈ કર્યા છે અને 5 લીકેજનું રિપેરિંગ કામ પણ ચાલુ થઈ ગયું છે અને ગ્રામ પંચાયતે 2 ટેન્કરો દ્વારા વૈકલ્પિક વ્યવસ્થા પણ પાણીની પીવાની કરેલી છે, જેથી કરીને રોગચાળો વધે નહીં અને કંટ્રોલ થાય.
હજી અત્યારે જે જોવામાં આવે તો 14 તો સત્તાવાર નોંધાયા છે, પણ સસ્પેક્ટ હોય એવા કેટલા કેસો?
14 કન્ફર્મ થઈ ગયા છે. હજુ આજે ટીમો જે ફરીને લાવશે અને અત્યારે આપણે ટેસ્ટિંગની અને ટ્રીટમેન્ટની વ્યવસ્થા પણ પીએચસી પર સંપૂર્ણ કરેલી છે, એટલે આજેનો રિપોર્ટ જે આવે એના પરથી આપણને ખબર પડે. પણ પરિસ્થિતિ એકંદરે કંટ્રોલમાં છે અને હાલ બધું એક્ટિવિટી સંપૂર્ણ ચાલી રહી છે.
પેટલાદ તાલુકાના ચાંગા ગામ પંચાયતમાં ધોળ બેદરકારી સામે આવી રહી છે, ત્યારે તંત્ર દ્વારા જે ગત સમયે અહીંયા આગળ ડોળું પાણી આવતું હતું તેને લઈને અહીંયા આગળ કમળાનું એ ડોળ એ ભરાઈ રહ્યું છે. ત્યારે જોઈ રહ્યા છો આપ દ્રશ્યો કે સમગ્ર ટીમ અહીંયા આગળ મોટી વરવાડ વિસ્તારમાં કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. Divyang News, Fardeen Pathan, Divyang News, Anand.